તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો? વિડીયોમાં તમારું દિલથી હાર્દિક સ્વાગત છે. મારા કલેજાઓ, અત્યારે સોશિયલ મીડિયામાં જે દેવાયતભાઈ ખવડને લઈને મિત્રો ચાલી રહ્યું છે, તેમાં દિવસે ને દિવસે મિત્રો નવો ને નવો ખુલાસો થઈ રહ્યો છે. મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો છેલ્લે સુધી જોજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મારા ભાઈઓ, તમને જણાવી દઈએ કે જે દેવાયતભાઈ ખવડ છે તેમણે એકી સાથે બે પ્રોગ્રામ લઈ લીધા હતા અને એક પ્રોગ્રામમાં હાજરી આપી હતી અને બીજા પ્રોગ્રામમાં હાજરી ના આપી શકતા મિત્રો તેમને જે હતો વિવાદ શરૂ થયો છે અને મિત્રો નવા ને નવા તેમાં ખુલાસા થઈ રહ્યા છે. મિત્રો, દેવાયતભાઈ ખવડની હજી સુધી ગાડી ક્યાં છે મિત્રો તેની ખબર પડી નથી અને તેમના જે ડ્રાઈવર હતા કાનાભાઈ, મિત્રો તેમની પાસેથી તે ગાડી છીનવી લેવામાં આવી હતી. અને મિત્રો એવું જાણવા મળી રહ્યું છે કે જે દેવાયતભાઈ ખવડ છે તેમણે એક પ્રોગ્રામમાં હાજરી આપી અને બીજા પ્રોગ્રામમાં હાજરી ન આપતા મિત્રો આયોજકો જે હતા તે ગુસ્સે થયા હતા અને તેમની જે ગાડી હતી તે તેમના ડ્રાઈવર પાસેથી છીનવી લીધી હતી. મિત્રો, એ તેમાં દેવાયતભાઈ ખવડનું કહેવું છે કે મેં એકી સાથે બે પ્રોગ્રામ તો લીધા, પરંતુ મેં જે પ્રોગ્રામ લીધા તેમાં હાજરી આપી હતી અને હું આઠથી સાડા નવની વચ્ચે ત્યાં હાજર હતો. જ્યારે દર્શકો ન હતા એ માટે હું તે આયોજકને રજા લઈ બીજા પ્રોગ્રામમાં જવા રવાના થઈ ગયો હતો અને મેં એક પણ રૂપિયો લીધો નથી. મેં ખાલી સંબંધ સાચવવા માટે જ આ પ્રોગ્રામ લીધા હતા. એ માટે મિત્રો કોઈએ ખોટો આ વિડીયો વાયરલ કરવા નહીં. તો મારા ભાઈઓ, બસ આટલો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વિડીયો સાથે.